અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ બુટલેગર કિશન વસાવા અને ઝડપી પાડ્યો હતો. પ્રોહિબિશન અને અલગ અલગ 7થી વધુ ગુનામાં સંડોવણી હતી. અંકલેશ્વર તાલુકાના નવાદીવી ગામ ખાતે સામજી ફળિયામાં ઇંગ્લિશ દારૂનો વેપલો ચલાવતો કુખ્યાત બુટલેગર કિશન વસાવાને આખરે શહેર એ ડિવિઝન પોલીસે માહિતી આધારે ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તાજેતરમાં ગત 24 ડિસેમ્બરના રોજ નવી દીવી ગામના પટેલ ફળિયામાં રહેતા પાણીની ટાંકીમાં દારૂનો જથ્થો સંતાડી વેપલો ચલાવતો રામકુમાર ઉર્ફ રામુ મના વસાવાને પોલીસે ઇંગ્લિશ દારૂની 144 બોટલ સાથે ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસમાં દારૂનો જથ્થો તેના મોટા ભાઈ કિશન વસાવાએ વેચાણ કરવા આપવામાં આવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસ તેને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે ગુનામાં પોલીસ પ્રાથમિક કિશન વસાવાની ધરપકડ કરી હતી. કિશન વસાવા સાથે 2023માં 7થી વધુ વખત પ્રોહિબિશનના ગુનામાં નોંધાવવામાં સાથે એક ગુનામાં વોન્ટેડ હતો. પોલીસે તેની ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.